નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજનો જમાનો એટલો આધુનિક અને સ્પર્ધાત્મક બની ચૂક્યો છે કે વ્યક્તિ શિક્ષિત હોવા છતાં પણ આજે બેરોજગાર છે અને તેની લાયકાત પ્રમાણે તેને યોગ્ય નોકરી નથી મળતી, અને જો નોકરી મળે તો ખર્ચ એટલો બધો વધી જાય છે કે તેની આર્થિક સ્થિતિ મધ્યમ જ રહે છે. અને આ જ સમસ્યાના નિવારણ માટે આજે અમે તમને વાસ્તુશાસ્ત્રમાં બતાવવામાં આવેલો એક એવા ચમત્કારિક મંત્ર વિશે જણાવીશું. જો તમે રાત્રે ઊંઘતા પહેલા અને સવારે ઉઠીને આ મંત્રનો જાપ કરશો તો તમારા જીવનમાં ક્યારેય પણ ગરીબી નહીં આવે. મિત્રો, આ મંત્ર એટલો બધો ચમત્કારિક છે, આનો જાપ કરવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ આવશે. સાથે જ માતા લક્ષ્મીજીનો વાસ હંમેશા માટે તમારા ઘરમાં બનેલો રહેશે. મિત્રો, જો તમે દરરોજ રાત્રે ઊંઘતા પહેલા અને સવારે ઉઠીને આ મંત્રનો જાપ કરતા રહેશો તો તમને તેનો ખૂબ જ વધારે લાભ થશે અને તમારા જીવનમાં ચાલી રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થશે. ધીરે ધીરે તમે ગરીબીમાંથી ધનવાન બની જશો. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં બતાવવામાં આવેલા આ મંત્રથી દરેક લોકોને ફાયદો પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો તમે આ વિડીયોને અંત સુધી નિહાળશો તો તમને પણ આ મંત્ર વિશે ખબર પડી જશે અને આ મંત્રનો જાપ કેવી રીતે કરવો તેની પણ પૂરેપૂરી માહિતી મળી જશે. તો મિત્રો, તમે બધા જ લોકો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ મંત્રના જાપથી તમે સમાજમાં કીર્તિ, માન સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત કરશો તથા તમારું જીવન સુખ સમૃદ્ધિ અને ધન ધાન્યથી પરિપૂર્ણ થઈ જશે. તમારા જીવનમાં ધન સંબંધિત કોઈ પણ પ્રકારની પરેશાની નહીં રહે. આ માટે તમારે નિયમિત આ 7 અક્ષરના મંત્રનો રાત્રે ઊંઘતા પહેલા અને સવારે ઉઠીને જાપ કરવો પડશે. તો ચાલો જાણી લઈએ આ મંત્ર વિશે તથા આ મંત્રના મહત્વ વિશે અને તેના લાભ વિશે. મિત્રો, આ મંત્ર ભગવાન શ્રી ગણેશજીનો ચમત્કારિક મંત્ર છે. પ્રભુ ગણેશ એ બુદ્ધિના દાતા છે અને સાથે જ રિદ્ધિ સિદ્ધિ તેમજ 8 સિદ્ધિઓ અને 9 નિધિઓના દાતા છે. અને કોઈ પણ કાર્ય પ્રારંભ કરતા પૂર્વે ભગવાન શ્રી ગણેશજીને યાદ કરી તેની પૂજા આરાધના કરવામાં આવે છે. મિત્રો, અમે અત્યારે જે મંત્રની વાત કરી રહ્યા છીએ તે ભગવાન શ્રી ગણેશજીનો ચમત્કારિક મંત્ર છે. આ મંત્રની ઉત્પત્તિ ભગવાન શ્રી બ્રહ્મદેવે પ્રભુની ભક્તિ માટે પ્રગટ કરેલો હતો, એટલા માટે જ આ મંત્ર ખૂબ જ ખાસ છે અને આ મંત્રમાં ખૂબ જ વધારે ચમત્કાર છુપાયેલો છે. માત્ર 7 જ અક્ષરનો આ ગણેશ મંત્ર જો રાત્રે સૂતા પહેલા અને સવારે ઉઠીને નિયમિત રૂપે જાપ કરવામાં આવે તો તમારા જીવનમાં ક્યારેય પણ ધનની કમી નથી રહેતી અને તમારા જીવનમાં ચાલી રહેલી ગરીબી પણ ધીરે ધીરે દૂર થવા લાગે છે. સાથે જ સમાજમાં તમને માન સન્માન અને પ્રતિષ્ઠાની પણ પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત તમારા જીવનમાં ચાલી રહેલા તમામ દુઃખ, દર્દ અને કષ્ટ માત્ર આ મંત્રના જાપથી જ દૂર થઈ જાય છે. સાથે જ જીવનમાં તમને અપાર સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. એટલા માટે જ મિત્રો, આ મંત્ર ખૂબ જ શક્તિશાળી માનવામાં આવ્યો છે. તો મિત્રો, તમારે આ મંત્રોચ્ચાર કઈ રીતે કરવાનું છે અને આ મંત્ર કયો છે તેના વિશે જાણકારી આપી દઈએ. મિત્રો, તમે જ્યારે રાત્રે સુવાની તૈયારી કરતા હોય, યાદ રાખો કે સુવાની તૈયારી કરતા હોય અને ઊંઘ આવવાના થોડા જ સમય પહેલા આ ચમત્કારિક મંત્રનો મંત્રોચ્ચાર શરૂ કરી દેવો અને જ્યાં સુધી તમને ઊંઘ ન આવી જાય ત્યાં સુધી આ મંત્રનું મંત્રોચ્ચારણ કરતા રહેવું. અને મિત્રો, બીજી અગત્યની વાત એ છે કે આ મંત્રનું મંત્રોચ્ચારણ આંખ બંધ કરીને જ કરવું જોઈએ. તમે જ્યારે પણ આ મંત્રનો જાપ કરો છો ત્યારે કોઈ પણ જાતના અન્ય વિચારો મગજમાં ન હોવા જોઈએ અને એકદમ સ્થિર અને શાંત મનથી આ મંત્રનો જાપ કરવો જોઈએ. જો મિત્રો, તમે નિયમિત રૂપે આ મંત્રનો જાપ કરો છો તો તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલી જશે. અને મિત્રો, સવારે ઉઠીને ફ્રેશ થઈને પણ, એટલે કે જ્યારે તમે વહેલી સવારે ઉઠો છો ત્યાર પછી ફ્રેશ થઈને એકદમ શાંત જગ્યાએ બેસીને તન અને મન શાંત કરીને આ મંત્રનું ઉચ્ચારણ કરી શકો છો. અને મિત્રો, આ મંત્રના મંત્રોચ્ચારણના અન્ય પણ ઘણા બધા લાભ છે. જો તમે નિયમિત રાત્રે તમને ઊંઘ ન આવે ત્યાં સુધી આ મંત્રનો જાપ કરતા રહો છો તો તમને આનું ફળ અવશ્ય મળશે. આ મંત્રનો જાપ કરવાથી માનસિક તણાવ ઓછો રહેશે અને કોઈ પણ કાર્યમાં તમારું મન લાગશે, જેના કારણે તમે દરેક કાર્યમાં સફળતા હાંસલ કરશો અને તમને ઊંઘ પણ સારી આવશે તથા તમને કોઈ પણ પ્રકારનો ભય નહીં રહે. આ ઉપરાંત આ મંત્રોના મંત્રોચ્ચારથી નવીનતમ ઉર્જાનો સંચાર થશે અને આ મંત્રનું ઉચ્ચારણ તમને સમગ્ર દિવસ દરમિયાન કાર્યરત રાખશે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે આ મંત્ર કયો છે. મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ વક્રતુંડાય નમઃ, ઓમ વક્રતુંડાય નમઃ, ઓમ વક્રતુંડાય નમઃ. મિત્રો, આ મંત્ર તમે ઘણી જગ્યાએ અને ખાસ કરીને જ્યારે ગણેશ ચતુર્થી હોય છે ત્યારે અનેક જગ્યાએ આ મંત્ર સાંભળ્યો જ હશે, ઓમ વક્રતુંડાય નમઃ. મિત્રો, જો આ મંત્રમાંથી ઓમ કાઢી નાખવામાં આવે તો આ મંત્ર ફક્ત 7 અક્ષરનો જ છે. પરંતુ મિત્રો, ઓમ વગર કોઈ પણ મંત્ર સિદ્ધ નથી થતો. તો તમે ઓમ વક્રતુંડાય નમઃ આ રીતે તમારે આખો મંત્ર જાપ કરવાનો રહેશે. મિત્રો, તમારે રાત્રે ઊંઘતા પહેલા અને સવારે ઉઠીને આ 7 અક્ષરનો મંત્ર ઓમ વક્રતુંડાય નમઃ જાપ કરવાનો છે. તો મિત્રો, તમે જાણી જ ગયા હશો કે ગણેશજીનો સૌથી તાકતવર મંત્ર, જેની રચના ભગવાન શ્રી બ્રહ્મદેવે કરી છે, આ ખૂબ જ ચમત્કારિક મંત્ર છે. અને જો તમે રાત્રે ઊંઘતા પહેલા અને સવારે ઉઠીને આ મંત્રનો એટલે કે ઓમ વક્રતુંડાય નમઃ આ મંત્રનો જાપ કરશો અને મંત્રોચ્ચારણ કરશો તો તમને ઘણા જ ફાયદાઓ થશે. મિત્રો, એવું નથી કે એક દિવસ જ તમે આ મંત્ર બોલી શકો, પરંતુ દરરોજ નિયમિત રૂપે તમારે રાત્રે ઊંઘતા પહેલા અને સવારે ઉઠીને ઓમ વક્રતુંડાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. કારણ કે મિત્રો, એવું કહેવામાં આવે છે કે જ્યારે તમે આ મંત્રનું ઉચ્ચારણ કરો છો તો તમારી અંદર સકારાત્મક શક્તિઓનો વાસ થાય છે, દિવ્ય શક્તિઓનો વાસ થાય છે અને તમારા જીવનમાં ક્યારે પણ ગરીબી નથી આવતી. જો તમને રાત્રે સારી ઊંઘ ન આવતી હોય તો આ મંત્રોના ઉચ્ચારણથી તમને ખૂબ જ વધારે ફાયદો થશે, તમારા માનસિક તણાવ દૂર થશે, જેથી તમને કોઈ પણ કાર્ય અંગે સાચા નિર્ણયો લેવામાં મદદરૂપ થશે, જેના કારણે તમે ધારેલા દરેક કાર્યોમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના દુઃખ, દર્દ અને કષ્ટ ભગવાન શ્રી ગણેશજી દૂર કરશે. સાથે જ તમારા જીવનમાં ચાલી રહેલી ધન સંબંધિત તમામ પ્રકારની પરેશાનીઓમાંથી તમને છુટકારો મળશે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનનું નિરંતર આગમન શરૂ થશે. તો મિત્રો, રોજ રાત્રે ઊંઘતા પહેલા અને સવારે ઉઠીને ઓમ વક્રતુંડાય નમઃ, ઓમ વક્રતુંડાય નમઃ આ મંત્રનો જાપ અવશ્ય કરજો. મિત્રો, તમે બધા લોકોએ આજના આ વિડીયોને અંત સુધી નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શ્રી ગણેશ અવશ્ય લખો, જેથી ભગવાન શ્રી ગણેશની કૃપા તમારા પર બની રહે અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિનું આગમન થાય. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા છો, આવા જ વિડીયો જોવાનું પસંદ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.